જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું નાનકડું ભજન સંભળાવું છું. જય સિયારામ. શ્રી ગણેશાય નમઃ. રામને ભજી લો, હરિને ભજી લો, ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા. આરે કાયાનો હિંડોળો રચિયો ડગમગ ઝોલા ખાય રે માયલા. કાંટા રે આવશે કાંકરા રે આવશે જોઈ જોઈ ડગલા ભરજો રે માયલા. આરે કાયાનો હિંડોળો રચિયો ડગમગ ઝોલા ખાય રે માયલા. એક કોશ ચાલ્યા બે કોશ ચાલ્યા પછી તારી શી ગતિ થાય રે માયલા. રામને ભજી લો પ્રભુને ભજી લો ચોરાસીનો ફેરો ટળી જાય રે માયલા. બાળપણું તો તે રમીને ગુમાવ્યું ન લીધા રામના નામ રે માયલા. મોટો થયો ત્યારે પાંચમાં પૂછાણો નથી કર્યા દાન ને પૂણ્ય રે માયલા. બુઢો થયો ત્યારે માળા રે પકડી પછી જોબનિયું ચાલ્યું જાય રે માયલા. રામને ભજી લો પ્રભુને ભજી લો ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા. જગમાં જન્મીને અજ્ઞાની જીવડા સારા નથી કર્યા કામ રે માયલા. જગને જીતી લે મનને જીતી લે પહોંચી વૈકુંઠ ધામ રે માયલા. વેરને છોડી દે ઝેરને છોડી દે ઝેરથી જોખમ ઊભા થાય રે માયલા. રામને ભજી લે હરિને ભજી લે ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા. પ્રેમને દઈને પ્રેમને લઈ લો પ્રેમથી પ્રભુ રાજી થાય રે માયલા. કથાને કીર્તન સેવાને સમરણ તરવાનો એક ઉપાય રે માયલા. રામને ભજી લે પ્રભુને ભજી લે ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા.
જમડા રે આવશે જીવને લેવા પછી તારી શી ગતિ થાય રે માયલા. પૂર્ણને પાપના લેખા લેવાશે ત્યારે દેવો પડશે જવાબ રે માયલા. રામને ભજી લે પ્રભુને ભજી લે ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા. ગુરુને પ્રતાપે રૂપાદે બોલા માલદેની અરજી સુણાય રે માયલા. રામને ભજી લે પ્રભુને ભજી લે ચોરાસીનો ફેરો મટી જાય રે માયલા. આરે કાયાનો હિંડોળો રચિયો ડગમગ ઝોલા ખાય રે માયલા. ચાલો નાનકડી સાખી સંભળાવું છું. હે ઘડીની કોઈને ખબર નહીં ને કરે વર્ષોની વાતો. આજે ભાઈ તને મોકો મળ્યો ત્યારે કરી લેજે રામ નામની સાચી કમાણી. નહીં તો જમડા જ્યારે આવશે ત્યારે ઘડીએ ઊભું નથી રહેવાતું. સિયાવર રામચંદ્ર કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.